નમસ્કાર દોસ્તો, આપણી આ ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે મગફળીના પાકની અંદર છેલ્લો રાઉન્ડ એનો મારીએ તો આપણને ખૂબ સારો એવો ફાયદો થાય, અથવા તો છેલ્લે હવે કયા કયા રાઉન્ડની જરૂરિયાત પડી એની ચર્ચા કરવાની છે. મિત્રો, ચર્ચા ખાસ કરીને મગફળીની અંદર જોઈએ તો અત્યારે ગેરુનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય. ઘણા બધા ખેડૂત મિત્રોના અત્યારે ફોન આવે છે કે સાહેબ, ગેરું છે એ અમારા ખેતરોની અંદર પાંદડા લાલ કરી દીધા છે, ખેતર અમારા આખા લાલ ચટાક થવા માંડ્યા છે, તો એ ગેરુના નિયંત્રણ માટે આપણે કેવી માવજત કરવી જોઈએ એની ચર્ચા આજે આપણે કરવાની છે. સાથે સાથે કાળા પડેલા ડોડવાના ત્રણ ચાર પ્રકાર છે એ આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરી હતી, પણ થોડીક ચર્ચા અહીંયા જે હમણાંના બે પાંચ દિવસના ખેડૂતોના અનુભવ થયા છે એની ચર્ચા કરવાની છે. સાથે સાથે વજન વધારવા, ડોડવો ભરાવદાર થાય અને તેલની ટકાવારી વધે એના માટે કેવો પ્રયત્ન કરવો જોઈએ એની ચર્ચા આજે કરવાની છે. ખાસ કરીને મિત્રો, ગેરું ખૂબ અગત્યનો છે. ગેરું મગફળીનો રોગ એવો છે કે જેના કારણે થઈને પાંદડા બધા ખરી જાય. તમે આજથી દસ વર્ષ પંદર વર્ષ પહેલા જાઓ તો મોટા ભાગની મગફળીના પાંદડા આપણા ખરી જતા હતા. એ પછી સિસ્ટમિક ફૂગનાશકો આવી, ખેડૂતો એને જાણતા થયા અને એ જાણકારી ખેડૂતો સુધી પહોંચી. એ પછી અત્યારે ખેડૂતો ફૂગનાશકના રાઉન્ડ મારતા થયા, પછી ગેરું છે એ ઘણો બધો અટકતો હોય છે. એટલે ગેરું ખાસ કરીને ખૂબ મહત્વનો રોગ છે જે મગફળીમાં છેલ્લે આપણને બહુ મોટું નુકસાન કરી જતું હોય છે. તો આ ગેરુના નિયંત્રણ માટે ખેડૂતે સૌપ્રથમ ફૂગનાશક દવાઓ જ્યારે પસંદ કરીએ એની પહેલાં થોડુંક જો વિચારીએ, કોઈ ઓર્ગેનિક ખેતી કરતો હોય અથવા તો કોઈ પ્રાકૃતિક ખેતી ખેડૂત કરતો હોય તો એ પોતાના એક પંપની અંદર વ્યવસ્થિત ધોયેલો પંપ હોય એની અંદર ખાટી છાશનો ઉપયોગ કરી શકે. ખાટી છાશ સાથે ગૌમૂત્રનો જો ઉપયોગ કરવામાં આવે તો પણ ગેરુનું ખૂબ સારું એવું નિયંત્રણ લઈ શકાય. ખાટી છાશનું માપ આપણે છે એક પંપે એક લીટર અને ગૌમૂત્રનું માપ છે એ આપણે એક પંપની અંદર ખાસ કરીને અઢીસોથી ત્રણસો એમએલ લઈ અને જો છંટકાવ કરવામાં આવે તો પરિણામ આની અંદર ખેડૂતોને ખૂબ સારા મળ્યા છે. એ સિવાય ગેરું છે એ ક્યારે આવે, અથવા ઘણાના ખેતરની અંદર ગેરું આવી ગયો, ઘણાને બીક લાગતી છે ગેરું આવી જાય તો શું કરશું? તો ગેરું મુખ્યત્વે અત્યારની જે વેરાયટી જૂની જૂની આપણે વાપરીએ છીએ, ખાસ કરીને વીસ નંબરની અંદર ગેરું આવવાની સંભાવના વધારે છે, બાવીસ નંબરની અંદર ગેરું આવવાની સંભાવના વધારે છે. જ્યારે બત્રીસ નંબર હોય, ગિરનાર ચાર હોય કે પછી આપણું એકસો ને અઠ્યાવીસ નંબર હોય, કેડીજી એકસો અઠ્યાવીસ, એની અંદર મોટા ભાગે ગેરું એટલો બધો આવતો નથી, કારણ કે રેઝિસ્ટન્સ વેરાયટી છે. પણ તમને એવું લાગે કોઈ સંજોગોની અંદર આવ્યું હોય, ઘણા બધા ખેડૂત મિત્રોને પાસે એ કોમેન્ટ લખશે કે કોણ કંઈ નથી આવતું, પણ આવતો હશે. પણ તો અમને ફોટા, અમારો જે ટેલિફોન નંબર છે સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ, આની ઉપર મોકલજો. એની ઉપરથી આપણે એનો તમારો અનુભવ લઈશું. ખાસ કરીને જ્યારે ગેરુનો રોગ આવે એ નિયંત્રણ કરવો ખૂબ અગત્યનું હોય. ગેરુ ક્યારે આવે? તો ગેરુ જ્યાર પછી ભગવાન કૃષ્ણનો જન્મ થાય આઠમના દિવસે, ત્યારે ત્રણનો એક સાથે જન્મ થાય. ભગવાન કૃષ્ણનો જન્મ થાય, ભૂરનો જન્મ થાય અને ગેરુનો જન્મ થાય, જેને આપણે રાતડ તરીકે ઓળખતા હોઈએ છીએ. તો મિત્રો આ ત્રણે ત્રણ એક સાથે, કારણ કે હવે ભૂરે શરૂ થાય તે ધીમે ધીમે, તો ગેરુ પણ એ પ્રમાણે જેટલો ભૂર ફેંકશે એટલો ગેરુ વધશે. તો એના આગોતરા નિયંત્રણ માટે તમે જ્યારે પંપની અંદર દવાઓ છંટકાવવાનો પ્લાન કરતા હોય ત્યારે તમારે ટેબ્યુકોનાઝોલ, પેલી દવા ટેબ્યુકોનાઝોલ, બરાબર, એ વાપરી શકાય. ટેબ્યુકોનાઝોલ આવે છે એનો તમે ઉપયોગ કરી શકો. એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ બજારની અંદર આવે છે, એનો તમે છંટકાવ કરી શકો. અથવા તમે બજારની અંદર બીજી જ અન્ય ફૂગનાશક દવાઓ સારી એઝોસ્ટ્રોબિન ક્લોરોથિનોનિલ કરીને આવશે, મેટાલેક્ઝિલ મેન્કોઝેબ આવશે, મેન્કોઝેબ એકલું આવશે, કાર્બેન્ડેઝિમ મેન્કોઝેબ આવશે, પણ સારામાં સારી દવા તમને ટેબ્યુકોનાઝોલ, એ પછી પ્રોપિકોનાઝોલ પણ આની અંદર ખૂબ સારા રિઝલ્ટ આપે છે. તો આ તમારે ખાસ ગેરોની અંદર ખૂબ અગત્યનું છે અને ખૂબ મહત્વની ફંજીસાઇડ છે. ટેબ્યુકોનાઝોલનો ઉપયોગ આપણે વીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામ મળે. બજારની અંદર ટેબ્યુ સલ્ફર આવે છે, ટેબ્યુ સલ્ફર એનો પણ ઉપયોગ કરી શકાય. આગ્રહ રાખો તો ટેબ્યુ સલ્ફરનો ઉપયોગ રાખજો. એક પંપની અંદર ત્રીસ ગ્રામ ટેબ્યુ સલ્ફરનો ઉપયોગ કરવાથી પણ ખૂબ સારા પરિણામ મળે છે. એટલે ગેરુના નિયંત્રણ માટે ટેબુકોનાઝોલ અથવા ટેબુ સલ્ફરને ખાસ ખાટી છાશનો ઉપયોગ કરવામાં આવે તો વધારે સારું. વરસાદી વાતાવરણ હોય, ઝાપટા શરૂ હોય, આવી પરિસ્થિતિની અંદર ખેડૂત છે ખાસ કરીને એની ભેગું સ્ટીકર નાખતો જાય, પેનિટેટર અથવા સ્પ્રેડર તરીકે આપણે એને ઓળખીએ, સિલિકોન બેઝ જે આવે છે જો એનો ઉપયોગ કરવામાં આવે તો ખેડૂતને ખૂબ સારા પરિણામ મળશે. એટલે તમારા માટે ખૂબ અગત્યનું છે. પછીની વાત છે, ડોડવા કાળા પડે છે, ડોડવા હળી જાય છે અને એક મોટી રામાયણ લખી શકાય, આખી મોટી સપ્તાહ થઈ શકે એવા પ્રકારનું હવે તો ડોડવા હળવાનો પ્રશ્ન વધી ગયો છે. ત્યારે એમાં ઘણા બધા કારણો છે. જામનગર બજારના જે ખેડૂત મિત્રો છે અને ઘણા બધા ડીલરોના ફોન આવ્યા, ઘણા ખેડૂત મિત્રોના ફોન આવ્યા. તો જે ડોડવો કોઈ એની અંદર ટાંચ લાગેલી નથી, ડોડવો ફોલી લેવાનો, ડોડવો ઉપરથી કાળો થયો અને નીચેથી અંદરથી કાળો નથી, તો એમાં કેલ્શિયમ, બોરોન, ઝીંક આવા પોષક તત્વો ઘટે છે. ની ત્રણે ત્રણ મિક્સની અંદર આવે એ પ્રોડક્ટનો તમે છંટકાવ કરી શકો. કારણ કે ડોડવો ફોલજો, ખાલી ઉપરથી જોઈ નહીં લેતા, સાહેબને ફોટો મોકલી દેવો એવું જરૂરી નથી, પણ પોતે પહેલા નિદાન કરતા શીખવાનું છે. એટલે ડોડવો કાળો થઈ ગયો અને ફોલો, અંદરે કાળો થઈ ગયો અને બારે કાળો થઈ ગયો તો ફૂગનો રોગ છે. પણ ખાલી બહારની સાઈડ કાળો છે અને અંદરની સાઈડ સફેદ છે, કાળો નથી, તો એ કેલ્શિયમ, બોરોન આ બધા પોષક તત્વો ઘટે છે.
અને ડોડવાને કાણું પડી ગયું અથવા તો ખવાઈ ગયું તો તમે બધા જાણો છો કે એને વાયરવોમ અથવા મૂંડો અડી ગયો છે, તો એના નિયંત્રણ માટે એ પ્રકારના પગલાં ભરવા જોઈએ. આગળના વિડીયોની અંદર આપણે ઘણી બધી માહિતી એની આપેલી છે, ત્યાં જઈને જોજો, નહીં તો ઘણાને એવું થશે કે સાહેબ તમે તો એ માહિતી આગળ આપી હતી, વળી પાછી પછી અત્યારે આપો છો. એટલે કાળા ડોડવા માટે ખાસ મને કેલ્શિયમ બોરોનની જે ખામી લાગી છે અને ઝીંક, આ કેલ્શિયમ બોરોન અને ઝીંક અત્યારે ખૂબ મહત્ત્વના છે અને ઝીંક આપણા મોટાભાગની જમીનની અંદર ઘટે છે, તો તમે એનો ઉપયોગ કરજો. બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે. ઘણાનો સવાલ એવા હોય કે સાહેબ અમે પંપથી સ્પ્રે કરીએ કે ફેંકી દઈએ, મતલબ ઉડાડી દઈએ, તો તમારે જો ઉડાડવું હોય તો આપણી ભલામણ છે હેક્ટરની પચીસ કિલો કેલ્શિયમ નાઇટ્રેટ. પણ જો તમે એસએસપી પાયાની અંદર નાખેલું હોય તો મારા હિસાબથી કેલ્શિયમ નાઇટ્રેટ જે પાવડર ફોર્મની અંદર આવે છે, એમાં બોરોનેટેડ આવે છે અને ઝીંક સાથે પણ આવે છે, તો એનો તમે પંપથી સ્પ્રે કરો તો તમને ઇફેક્ટિવ પરિણામ મળશે. પણ અગર જો તમે એસએસપી નાખેલું નથી તો તમે જમીનની અંદર નાખી શકો, પણ અત્યારે જમીનમાં ભીડો એટલો બધો થઈ શકેલો છે કે જે પાયા સુધી પહોંચી શકતું નથી, એટલે સ્પ્રે કરવામાં આવે તો સારું લિક્વિડ ફોર્મની અંદર હોય તો ચાલીસ એમએલ લેખે આપણે એનો ઉપયોગ કરવાનો છે. કાળા ડોડવા માટે આપણે એટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. વજન વધારવા માટે, ભરાવદાર કરવા માટે અને તેલની ટકાવારી વધારવા માટે બજારની અંદર ખૂબ સારા એવા ગ્રેડના અત્યારે ફર્ટિલાઇઝરો આવે છે, જે ઘણા બધા એવું કહે કે દેશી ખાતરની હારે ફુગાય નહીં, અને ઘણા તમે બજારની અંદર જોવો ને કેટલાના વીડિયો સાંભળશો. અત્યારે મેં એવા ઘણા બધા જોયા છે કેટલા બસ પોતાના ખેતરમાં મોબાઈલ લઈને ઊભા રહી ગયા ને વીડિયો બકે રાખે છે. એની પાસે કોઈ સાયન્ટિફિક પ્રૂફ હોય કે ન હોય એને એકવાર પૂછજો. એનો અનુભવ લેવો ખૂબ અગત્યનો છે, કારણ કે સાયન્ટિફિક પ્રૂફ પણ હોવું જોઈએ. એને અંદર તમને કીધું એમ અભ્યાસ કરેલો, હવે એ ડોડવા કાળા પડી જાય તો સીધી ફૂગને જ ગણાવી દે, પણ અંદરથી કાળો નથી ને બહારથી જ કાળો છે તો તો એના માટે કેલ્શિયમ નાઇટ્રેટ જરૂરી છે. હવે એને એ પાછી વસ્તુની ખબર નથી, એટલે ખાસ તમારે સમજવા જેવું છે. બીજું, વજન વધારવાની વાત કરીએ ત્યારે આપણે એને મગફળીનો છોડવો આ રીતનો છે જ્યારે છે ત્યારે અહીંયા ડોડવા ભરાયેલા છે, તમે જાણો છો બધા, બરાબર. અને અહીંયા આપણું આ પાંદડું છે. આ પાંદડાની અંદર ખાસ કરીને જોઈએ તો બધો જ ખોરાક આની અંદર પડ્યો છે. શું પડ્યું છે? ખોરાક. ખોરાક આની અંદર પડ્યો છે. ખોરાકનું વહન કોણ કરે? તો કે પોષક તત્વો. કયું પોષક તત્વ? પોટાશ. કયું? પોટાશ. હવે પોટાશ ઘણા એમ કે કે સાહેબ હું પોટાશ તો મેં પાયામાં નાખ્યું હતું. એટલે ભાઈ થોડુંક સોનાની અંદર સુગંધ ભળે તો શું વાંધો, થોડુંક ઉપરથી સ્પ્રે કરી શકાય. ઘણા એની અંદર બજારની અંદર ઘણા પોતપોતાની હાથમાં ઠેલિયું લઈ લઈને ખેડૂતો ઊભા રહી ગયા અત્યારે તો કે આ પોટાશ વાપરવું જોઈએ ને આ વાપરવું જોઈએ, આ બધામાં પડતા કેલા. એક વખત ઝીરો ઝીરો પચાસ અથવા બજારની અંદર જે માઇક્રો પોટાશ અથવા નેનો પોટાશ આવતું હોય તો એનો આપણે એચડી પોટાશ આવતું હોય તો એનો ઉપયોગ કરવા જોઈએ. પોટાશ ખાસ કરીને સો ગ્રામની આપણે ભલામણ છે, પણ જે કિલોના પેકિંગની અંદર આવે છે એને એક સો ગ્રામ એક પંપની અંદર ઓગાળીને છંટકાવ કરવાનો છે અને એના ખૂબ સારા પરિણામ મળે છે. જે લોકોએ પોતાના ખેતરની અંદર ડ્રીપમાં મગફળી વાવેલી છે તો એમને સારો ઓપ્શન છે કે જે પોટાશ બજારની અંદરથી તમે લઈ આવ્યા હતા સાડા સત્તરસો અઢારસો રૂપિયાનું ઇન્ડિયન પોટાશ લિમિટેડ કંપનીનું પોટાશ, એ પોટાશ તમે આજે પલાળી દો, બે દિવસ સુધી પલાળી રાખો અને પછીના દિવસે પંદર વીસ મિનિટ સુધી ડ્રીપની અંદર પહેલાં દસ મિનિટ પાણી જવા દો અને પછી એ પાંચ કિલો પોટાશ એક વીઘાની અંદર પાઈ શકો તો તમારે કદાચ છંટકાવ ન થાય તો આ વસ્તુની જરૂરિયાત નથી. જે લોકો મિની ફુવારા વાપરે છે એના માટે પણ આ ખૂબ અગત્યનું છે, કારણ કે બનાસકાંઠાનો મોટા ભાગનો વિસ્તાર મગફળી મિની ફુવારાની અંદર છે. તો તમે એ જે પોટાશ છે એ પાંચ કિલો ઓગાળી બે દિવસ સુધી ઓગાળીને રાખો અને પછી એનો તમે ઉપયોગ કરશો તો તમને સારા પરિણામ મળશે. એટલે પોટાશ ખાસ ખાસ અગત્યનું છે. બજારની અંદર જે ઝીરો ઝીરો પચાસ આવે છે, જી ડબલ ઝીરો ચાર વખત ઝીરો અને પછી પચાસ લખેલું આવે, એની અંદર તેર ટકા સૂકો સલ્ફર હોય છે. તેરથી અઢાર ટકાની રેન્જની અંદર સૂકો સલ્ફર હોય એટલે એને પોટેશિયમ સલ્ફેટ તરીકે ઓળખવામાં આવે છે. પોટેશિયમ સલ્ફેટ બરાબર વજન વધારવા માટે, ભરાવદાર કરવા માટે અને ખાસ કરીને તેલની ટકાવારી માટે, તેલના સિન્થેસિસ માટે સલ્ફર ખૂબ અગત્યનું છે. તેલ જેટલું મહત્વનું છે, વજન જેટલું તેલનો જ હશે, તેલ સિવાય એમાં વજન પુરાવાનું નથી. એટલે તમે સલ્ફર એંસી ટકા ડબલ્યુપી કરીને આવે છે એનો પણ ઉપયોગ કરી શકો, પંચાવન ટકા આવે છે એનો પણ ઉપયોગ કરી શકો. હવે નેવું ટકા સલ્ફરનો ઉપયોગ કરવાનો નથી, નહીંતર ઘણા બધાના હજી ફોન આવે કે નેવું ટકા નાખી દીધો વાંધો હું. તેલની ટકાવારી વધારવા માટે સલ્ફર ખૂબ અગત્યનું છે. ખાસ આટલી માહિતી. બીજું, તમે જ્યારે બજારની અંદર નીકળો ત્યારે પોટાશને ભૂલતા નહીં, કારણ કે પોટાશ અને એની સાથે સાથે અત્યારે બજારમાં જીબ્રેલિક એસિડ પણ ઘણા બધા લોકોના, ખેડૂતોના ગયા વર્ષના અનુભવ છે, આ વર્ષના પણ આપણે અનુભવ લેવાના છે અને એની પહેલાના વર્ષે આપણે અનુભવ લીધા હતા. એટલે જીબ્રેલિક એસિડ છે ખૂબ સારા રિઝલ્ટ આપે છે. તો પોટાશની સાથે સાથે જીબ્રેલિક એસિડ તમે ઝીરો ઝીરો પચાસ અને જીબ્રેલિક એસિડનો ઉપયોગ કરવાનો છે. ખાસ અગત્યની વાત, મહત્વની વાત, સાયન્ટિફિક પ્રૂફ થયેલું અને લોકો જ્યારે લેબોરેટરીની અંદર લઈ જાય ત્યારે ખબર પડે ફૂગનાશકને ખાતર ભેગા કરવા કે નહીં, નહીતર પોતાના પોટેશિયમ સલ્ફેટ એને એક પણ ફૂગનાશક સાથે ભેગા કરી શકો નહીં, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
ફૂગનાશક આવે છે, ઘણા બધા ખાતરો આવે છે. તમે
એટલે ફૂગનાશક ટેબુકોનાઝોલ કે ટેબ્યુ સલ્ફર મારતા હોય, ડોડવા કળા પડવા હોય ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરતા હોય અને એમાં વાંચો લેબલ તો તમને ખબર પડશે કે આને કોની સાથે મિક્સ કરવું, કોની સાથે ન મિક્સ કરવું. કેલ્શિયમ નાઇટ્રેટમાં તો ચોખ્ખું લખેલ આવે કે આને કોઈ સાથે મિક્સ કરવું નહીં. એટલે આપણે આપણું વિચારીને, આપણા ખેડૂતોનું હિત વિચારીને વાત કરતા હોઈએ છીએ, પણ ઘણા બધા ટીખળી લોકો જ્યારે આવા ફોન કરતા હોય છે તો એને સમજવાની જરૂરિયાત છે કે આપણી પાસે કોઈ પ્રૂફ નથી ને આપણે સીધી વાતો કરી રહ્યા છીએ. એટલે આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. તેલની ટકાવારી વધારવા માટે સલ્ફરનો રોલ મહત્વનો છે, એટલે તમે ભૂલતા નહીં. અને તમને માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને અન્ય લોકોને શેર કરી દેજો. બીજું, તમારા ખેતરની અંદર રોજ ભૂંડનો પ્રશ્ન વધતો જતો હોય, કારણ કે હવે માંડવી પાકવા આવી એટલે રોજડા ને ભૂંડડા આપણા ડોડવા ખાઈ જશે તાકાતથી. આ રોજડા અને ભૂંડડાના નિયંત્રણ માટે છોડવા ખાય નહીં એના માટે, ડોડવા ખાય નહીં એના માટે લીંબોળીનું તેલ કડવું અસરદાર, અને એકવાર હાથ અડે ને પછી જીભે અડાડો ને પછી એનું તમારે રિઝલ્ટ કહેવાનું કે રિઝલ્ટ મળ્યું કે નથી મળ્યું. આવું તેલ એની વધારે માહિતી માટે, કારણ કે એના માટે આપણે લાંબુ નથી કરતા, એટલે અહીંયા આપેલા નંબર ઉપરથી તમે માહિતી મેળવી શકો છો. આ માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું અને બાજુમાં જે બેલ આઇકોન આવે છે ઘંટડી જેવું, એની પર ક્લિક કરવાનું નહીં ભૂલતા. અને જે લોકો આ માહિતી સારી લાગે અને અનુકરણ કરીને હાલતા હોય તો એને એકવાર અન્ય લોકોને તમારા જે ગામડાઓના ગ્રુપ છે કે જેમાં રોજ ભૂંડના પ્રશ્ન રહેતા હોય, આવા બધા પ્રશ્ન ડોડવા ભરાવાના પ્રશ્ન રહેતા હોય તો એને એકવાર શેર કરવાનું નહીં ભૂલતા, નહીંતર ગોંગડા જ થશે. પંખો હાલશે અથવા ઓપનર હાલશે ત્યારે ગોંગડાનું પ્રમાણ છે વધી જતું હોય, એના નિયંત્રણ માટે આ કીધું એટલું કરી નાખો એટલે ઘણું બધું પરિણામ સારું મળશે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.